સુરતમાં ગણેશ મંડપની બહાર અને બાળકોની સામે બીભત્સ ભોજપુરી ગીતો પર ડાન્સનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સુરત પોલીસ આ તમામ લોકોની શોધખોળ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ કોઈ પણ આવા ગીતો વગાડે નહીં, જેથી કોઈની ધાર્મિક લાગણી દુભાય અને આ જાહેરનામાના ભંગ કરનાર લોકો સામે કડક કાર્યવાહી કરવાની પણ વાત કરવામાં આવી છે. ત્યારે બીજી બાજુ સુરત શહેરમાં એક વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ગણેશ પંડાલની બહાર ભોજપુરી બીભત્સ ગીતો વગાડવામાં આવી રહ્યા છે અને ત્યાં નાના બાળકો પણ ઊભા છે અને આ વચ્ચે અશ્લીલ ડાન્સ પણ કરવામાં આવી રહ્યા છે. આ સમગ્ર મામલે ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે હાલ આ વિડીયો ક્યાંનો છે તે અંગે અમારા દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આયોજક કોણ છે અને તે વખતે કોણ હાજર હતા તે અંગેની તપાસ કરવામાં આવશે. ત્યારે ભોજપુરી ગીતો વગાડવાનું કેટલું યોગ્ય ગણાય? હાલ દેશભરમાં ગણેશ ઉત્સવને લઈને ભક્તિમય માહોલ છે, ત્યારે ગણેશ પંડાલની બહાર એવું કૃત્ય કેટલું યોગ્ય છે? BS9 TV news સાથે પરેશ રાઠોડ, સુરત.